મારું નામ જિજ્ઞા રૂપારેલ છે અને મારા શોરૂમ્સનું નામ ભારત સાયકલ્સથી જણાવવામાં આવે છે. રાજકોટની જનતાએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે, એટલા માટે થઈને અમે અમારી આ પાંચમી બ્રાન્ચ એ અમે અહીંયા કોઠારિયા મેઇન રોડ પર નીલકંઠ સિનેમા પાસે અમે ઓપન કરી છે. અમારે કિડ્સ રેન્જથી લઈ અને અડલ્ટ સુધીની સાયકલ્સ મળે છે અને એની કોસ્ટિંગ અપ્રોક્સિમેટલી 3,000થી લઈને 89 to 90,000 સુધીની સાયકલ્સ અમે પ્રોવાઈડ કરીએ છીએ. બીજા સાયકલ્સ શોરૂમમાં મળતી હોય છે, પણ અમારે અહીંયા એલોય છે, પછી પાવર બ્રેક છે, એ બધી અલગ અલગ અને બધી જ નવી નવી બ્રાન્ડની સાયકલ્સ અમને પ્રોવાઈડ કરીએ છીએ, જે યુએસએની છે, સમથિંગ જર્મનીની છે, એ બધી બ્રાન્ડ્સની સાયકલ્સ અમે અહીંયા પ્રોવાઈડ કરીએ છીએ. ખૂબ જ સારો પ્રતિસાદ છે. અમારી સાયકલ અમે વેચી લઈએ છીએ, પણ આફ્ટર સેલ સર્વિસ જે અમારી છે એ અમારી યુએસપી છે. બસ કોઠારિયા રોડ ઉપર અમારી લોકોને અમે સારામાં સારી વસ્તુ પ્રોવાઈડ કરી શકીએ, સર્વિસિંગમાં બી અમે ફાઇન પ્રોવાઈડ કરી શકીએ, એટલે અમે કોઠારિયા રોડના જેટલા પણ આ વિસ્તારના લોકો છે અને અમે welcome કરીએ છીએ અને અમે બેસ્ટમાં બેસ્ટ સર્વિસ આપી શકીએ એવી અમારી પ્રાધાન્યતા રહી. અરે, બહુ જ ફાઇન. અમે અહીંયા સરપ્રાઇઝ ઓફર્સ રાખી છે. પ્લીઝ welcome કરો અને offer નો લાભ ઉઠાવો. rajkot સિવાય અમારે રાજકોટમાં નાના મવાએ એક અને આ અત્યારે પાંચમી બ્રાન્ચ છે અને આના સિવાય અમારી સૌરાષ્ટ્ર કચ્છમાં ગાંધીધામ, જામનગર અને પોરબંદરમાં છે.